નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે સમાચાર. આજે નવો મહિનો, પહેલી તારીખ, મોટા મોટા ફેરફારો થઈ ગયા. તમામ ફેરફારો જાણી લેજો. પહેલી તારીખ એલપીજી સિલિન્ડર મોટી ખુશખબર આવી, મોટા સમાચાર. તો પહેલી તારીખ યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં હવે નવો ફેરફાર થઈ ગયો, મોટા સમાચાર. પહેલી તારીખથી ઈપીએફઓમાં નવી સુવિધા, મોટા સમાચાર. તો જન્મ મરણના દાખલામાં મોટો ફેરફાર, ફટાફટ જાણી લેજો. જમીન દસ્તાવેજમાં પણ મોટો ફેરફાર થઈ ગયો, તમામ મિત્રો જાણી લેજો. આરટીમાં ફોર્મ ભરવાનો નવો રાઉન્ડ. તો ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી, તો સાથે શિક્ષકોને મોટો ઝટકો. આજના સૌથી મોટા સૌથી અગત્યના સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજે સૌથી પહેલાં તમામ મિત્રો, નવો મહિનો શરૂઆત થઈ ગઈ છે. 1 જૂન, પહેલી તારીખથી મોટા મોટા ફેરફારો થઈ ગયા છે. તમામ ફેરફારો જાણીશું. સૌથી પહેલો ફેરફાર જાણી લઈએ તો આજે મહિનાનો પહેલો દિવસ, એલપીજી સિલિન્ડરમાં મોટી ખુશખબર આવી છે. જે મિત્રો, સરકારે ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરી નાખ્યો છે. લોકોને મોટી રાહત આપી દેવામાં આવી છે. આપણે 19 કિલોનો જે કોમર્શિયલ સિલિન્ડર આવે છે એમાં એલપીજી સિલિન્ડરના ભાવમાં 24 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો દર મહિનાની શરૂઆતમાં ભાવમાં વધારો ઘટાડો થાય છે. તો આ વખતે પહેલી તારીખ 1 જૂનના રોજ એલપીજી સિલિન્ડરના ભાવમાં 24 રૂપિયાનો ઘટાડો થઈ ગયો છે. આ 19 કિલોનો જે મોટો સિલિન્ડર આવે છે એના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. તેથી મિત્રો, 19 કિલોના એલપીજી સિલિન્ડરના ભાવ આજથી એટલે કે 1 જૂનથી 1723 રૂપિયાના રહેશે. અને હવે ઘરેલું ગેસની વાત કરીએ તો આપણે જે 14 કિલોનો ઘરેલું આપણે ઘરે જે ગેસ સિલિન્ડર વાપરીએ છીએ એના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ગયા મહિનાની અંદર 50 રૂપિયાનો વધારો 14 કિલોના સિલિન્ડરમાં થઈ ગયો હતો. ત્યારે આ વખતે અત્યારે કોઈ પણ વધારો ઘટાડો કરવામાં આવ્યો નથી. તો પહેલી તારીખ 19 કિલોના સિલિન્ડરમાં ઘટાડો થઈ ગયો, મોટો ફેરફાર. તો આ તરફ બીજા ફેરફાર, પહેલી તારીખના રોજ હવે યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં પણ નવો ફેરફાર આજથી કરી નાખવામાં આવ્યો છે. એનપીસીઆઈ દ્વારા એક નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે કે હવેથી યુપીઆઈ પેમેન્ટ વખતે યુઝર્સને માત્ર વાસ્તવિક યુઝર્સનું બેંક નામ જ દેખાશે. આ તમામ મિત્રો જોઈ લેજો, હવે જો તમે યુપીઆઈ દ્વારા, મોબાઈલ દ્વારા પૈસાની લેવડ દેવડ કરો છો તો તમામ મિત્રો જાણી લેજો, 30 જૂન સુધીમાં હવે એક નવો ફેરફાર થઈ જવાનો છે કે તમારું જે યુપીઆઈની અંદર નામ હોય એ ઈમેલ આઈડીની અંદર તમે જે નામે સેવ કર્યું હોય એ નામ તમે બધા લોકોને બતાવતા હોય છે, પરંતુ હવેથી બેંક એકાઉન્ટમાં તમારું જે નામ હશે એ નામ જ દેખાશે દરેક લોકોને. તમારા બેંક ખાતું, તમે જે ખાતું જોડ્યું હશે એ ખાતામાં નામ હશે એ નામ જ દરેક લોકોને દેખાશે. હવે તમારી રીતે તમે નામ લખી શકશો નહીં. બેંક ખાતામાં જે નામ હશે એ નામ જ હવે યુપીઆઈની અંદર દેખાશે. આ નવા ફ્રોડ થઈ રહ્યા છે, જેને ધ્યાને રાખીને આ નવો ફેરફાર દરેક યુપીઆઈમાં થઈ જવાનો છે. 30 જૂન સુધીમાં તમામે તમામ યુપીઆઈ એપમાં નવો ફેરફાર લાગુ થઈ જશે. તો તમામ મિત્રો માટે અગત્યના સમાચાર હતા મિત્રો. ત્યાર પછીનો ફેરફાર, EPFO 3.0 launch કરી નાખવામાં આવ્યું છે. આજે જ ઈપીએફઓનું નવું વર્ઝન એટલે કે ત્રીજું વર્ઝન લોન્ચ કરવામાં આવ્યું છે, જેથી મિત્રો હવે પીએફમાં ઉપાડની પ્રક્રિયા ઝડપી થવાની છે. કેવાયસી અપડેટ કરવાની પ્રક્રિયા પણ ખૂબ ઝડપી સરળતાથી થઈ જશે. ક્લેમ ફાઇલ કરવાની પ્રક્રિયા પણ સુવ્યવસ્થિત થઈ જવાની છે. હવે નવું વર્ઝન આવી ગયું છે. ઈપીએફ કાર્ડનો ઉપયોગ પણ હવે એટીએમ કાર્ડની જેમ કરી શકાય એવી શક્યતા જોવા મળી છે. તો EPFO 3.0 આજથી જ લોન્ચ કરી નાખવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો, મ્યુચ્યુઅલ ફંડને લઈને આજે નવો ફેરફાર મિત્રો જાણી લેજો. મ્યુચ્યુઅલ ફંડની અંદર હવે નવો કટઓફ સમય જાહેર કરી નાખવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, સેબી દ્વારા મ્યુચ્યુઅલ ફંડ યોજના માટે હવે નવો કટઓફ સમય જાહેર કરી નાખવામાં આવ્યો છે અને આ નવો ફેરફાર આજથી 1 જૂનથી કરી નાખવામાં આવ્યો છે. 1 જૂનથી ઓફલાઈન ટ્રાન્ઝેક્શન માટે હવે સમય બપોરે 3 વાગ્યાનો કરી નાખવામાં આવ્યો છે અને ઓનલાઈન ટ્રાન્ઝેક્શન માટે સાંજે 7 વાગ્યાનો સમય કરવામાં આવ્યો છે. તો મ્યુચ્યુઅલ ફંડની અંદર આ નવો કટઓફ સમય છે બપોરે 3 વાગે જો ઓફલાઈન ટ્રાન્ઝેક્શન છે કરો છો તેના માટે અને ઓનલાઈન ટ્રાન્ઝેક્શન માટે સાંજે 7 વાગ્યાનો કટઓફ સમય નક્કી કરવામાં આવ્યો છે. આ સમય પછી આપેલા ઓર્ડરો આગામી દિવસોમાં લાગુ થવાનો છે. એટલે મિત્રો જણાવી દઉં કે જો તમે બપોરે 3 વાગ્યા સુધીમાં ટ્રાન્ઝેક્શન કરી નાખો છો તો તમારા ખાતામાં આવી જાય. એ પછી 3 વાગ્યા પછી કરો છો તો બીજા દિવસના 3 વાગે તમારા ખાતામાં આવશે. તો આને જ કહેવાય છે કટઓફ સમય. મિત્રો, આ કટઓફ સમય હવે તમે નોંધી લેજો. 3 વાગ્યા પહેલાં તમારે ઓફલાઈન ટ્રાન્ઝેક્શન કરી નાખવાનું. જો ઓનલાઈન કરતા હોય તો સાંજે 7 વાગ્યા પહેલાં કરવું. તો પહેલી તારીખથી નવો ફેરફાર થઈ ગયો છે. તો મિત્રો, આધાર કાર્ડમાં અપડેટ કરવાની અંતિમ તારીખ પણ મિત્રો 14 જૂન સુધી લંબાવી દેવામાં આવી છે. જો તમારે મફતમાં અપડેટ કરાવવું હોય તો 14 જૂન સુધીમાં કરાવી લેજો, નહીં તો ત્યાર પછી તમારે 25 રૂપિયા દેવાના થશે. અને જો તમે કેન્દ્ર ઉપર જાઓ છો, આધાર કેન્દ્ર ઉપર જાઓ છો તો 50 રૂપિયા તમારે દેવા પડશે. તો મફત આધાર અપડેટ કરવાની તારીખ 14 જૂન છેલ્લી તારીખ નક્કી કરવામાં આવી છે. તો મિત્રો, ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આરટી ફોર્મને લઈને એક મોટા સમાચાર મળી ગયા છે. રાઇટ ટુ એજ્યુકેશન આરટીની અંદર પ્રવેશ કાર્યવાહીમાં અત્યાર સુધીમાં 2 રાઉન્ડ પૂરા થઈ ગયા છે. હવે 2 રાઉન્ડ પૂરા થઈ ગયા બાદ હજી પણ 9000 કરતાં પણ વધુ બેઠકો ખાલી પડી છે. તેથી ત્રીજો રાઉન્ડ બહાર પાડવામાં આવ્યો છે. આ રાઉન્ડ ક્યારથી શરૂ થવાનો છે નોંધી લેજો, તમામ વાલીઓ નોંધી લેજો. આ ત્રીજો રાઉન્ડ 2 તારીખ 2 જૂનથી લાગુ થવાનો છે. 2 જૂનથી ત્રીજો રાઉન્ડ શરૂ થવાનો છે, જેના માટે 4 જૂન સુધી વાલીઓ પોતાની શાળાની પુનઃ પસંદગી કરી શકશે. જો બીજા રાઉન્ડમાં વાલીઓને મનગમતી શાળા નથી આવી તો આ ત્રીજા રાઉન્ડમાં તમારે 4 જૂન સુધીમાં તમને જે ગમતી હોય શાળા તમારે નાખવાની છે. 4 જૂન સુધી તમને સમય આપવામાં આવ્યો છે. તો શાળાની પુનઃ પસંદગી કરવી હોય તો ત્રીજા રાઉન્ડમાં તમારી પુનઃ પસંદગી થઈ શકશે, એટલે 4 જૂન સુધી તમારે પસંદગી કરી લેવાની રહેશે. તો 2 જૂનથી આ ત્રીજો રાઉન્ડ શરૂ થવાનો છે. જે વિદ્યાર્થીઓને પહેલાં 2 રાઉન્ડની અંદર પ્રવેશ ફાળવાયો નથી એવા મિત્રો જ આ રાઉન્ડમાં ભાગ લઈ શકશે. તો જે વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો નથી એ વિદ્યાર્થીઓ જ આ ત્રીજા રાઉન્ડમાં ભાગ લઈ શકશે. તેમજ વાલીઓ દ્વારા પુનઃ પસંદગી કરવામાં નહીં આવે તો અગાઉ જે તમારી પસંદગી બીજા રાઉન્ડમાં થઈ હશે એ જ શાળાને તમારી ત્રીજા રાઉન્ડમાં પણ એ જ શાળા ગણવામાં આવશે. તો જો તમે પુનઃ પસંદગીમાં તમે ભાગ લેતા નથી તો બીજા રાઉન્ડમાં જે શાળા તમને મળી છે એ જ શાળા તમારી ત્રીજા રાઉન્ડમાં રાખવામાં આવશે. તો આરટી ફોર્મને લઈને મોટા સમાચાર, ત્રીજો રાઉન્ડ 2 જૂનથી શરૂ થવાનો છે. તમામ જેટલા પણ વાલી મિત્રો હોય, તમારા સગા વહાલા હોય, એને અત્યારે જ આ વિડીયો મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, જમીન દસ્તાવેજમાં પણ મોટો ફેરફાર થઈ ગયો છે. મોટા સમાચાર, કેન્દ્ર સરકારે મિલકતની ઓનલાઈન નોંધણી ફરજિયાત બનાવવા અને દસ્તાવેજોની ડિજિટલ જાળવણી સુનિશ્ચિત કરવા માટે એક મહત્વપૂર્ણ બિલનો મુસદ્દો તૈયાર કરી નાખ્યો છે. જ્યાં મિત્રો, આ પ્રસ્તાવિત કાયદો 117 વર્ષ જૂના નોંધણી કાયદાનું સ્થાન લેશે. 117 વર્ષ જૂનો કાયદો છે એને રદ કરી નાખવામાં આવશે અને નવો કાયદો લાગુ થશે. તો ગ્રામીણ વિકાસ મંત્રાલય હેઠળના જમીન સંસાધન વિભાગે લોકોના અભિપ્રાય માટે આ ડ્રાફ્ટ બહાર પાડ્યો છે. આ નવો મુસદ્દો તૈયાર કર્યો છે. આ મુસદ્દા મુજબ હવે દસ્તાવેજોનું ઈ સબમિશન થવાનું છે અને નોંધણી પ્રક્રિયા ઓનલાઈન માધ્યમથી જ થવાની છે. અત્યારે જે દસ્તાવેજની નોંધણી પ્રક્રિયા ઓફલાઈન થઈ જાય છે, હવેથી જો આ કાયદો લાગુ થાય તો દસ્તાવેજ તમારે ઓનલાઈન જ નોંધણી થશે. તમારા દસ્તાવેજની ઓનલાઈન માધ્યમથી જ નોંધણી કરવામાં આવશે. તો સૌથી અગત્યનો ફેરફાર જમીન દસ્તાવેજમાં થવાનો છે. જો આ ફેરફાર લાગુ થઈ ગયા, કાયદો લાગુ, બિલ પસાર થઈ જશે, તો આ નવો ફેરફાર થઈ જશે. તમારો દસ્તાવેજ હવે ઓનલાઈન નોંધણી કરવાની રહેશે. ત્યાર પછીના મિત્રો, જન્મ મરણ પત્રની અંદર પણ નવો ફેરફાર થઈ ગયો છે. તમામ મિત્રો જાણી લેજો, રાજ્યના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને આ જણાવી દેવામાં આવ્યું છે કે હવે જન્મ મરણ નોંધણીના પ્રમાણપત્રની અંદર અટક હંમેશા હવે અંતમાં જ લખવામાં આવશે, છેલ્લે લખવામાં આવશે. એટલે તમારી જે અટક હશે છેલ્લે લખાઈને આવશે. સમગ્ર ગુજરાતમાં જન્મ અને મરણ નોંધણીની અંદર એક સરખી પેટર્ન જળવાઈ રહે એને ધ્યાને રાખીને આ નવો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે જન્મ દાખલો હોય કે મરણ દાખલો, તમારી અટક છેલ્લે જ લખાઈને આવશે. એક ઉદાહરણ પણ આપ્યું છે કે જો તમારા બાળકનું નામ લખવું હોય તો પહેલાં તમારા બાળકનું નામ લખાશે, પછી વચ્ચે બાળકના પિતાનું નામ લખાય અને છેલ્લે અટક લખવામાં આવશે. તો જન્મ દાખલો અને મરણ દાખલો આ નવો ફેરફાર થઈ ગયો છે. અટક હવે છેલ્લે જ લખાઈને આવશે, તેથી હવે માથાકૂટ કરવા જતા નહીં. તો નવો ફેરફાર થઈ ગયો છે મિત્રો. ત્યાર પછીના સમાચાર મળી રહ્યા છે. શિક્ષકોને ફરીવાર એક મોટો ઝટકો લાગી ગયો છે. શિક્ષકોની ભરતીને લઈને એક મહત્વના સમાચાર મળી ગયા છે. ધોરણ 1થી 5માં થયેલી જે શિક્ષકોની ભરતી હતી એને ફરીવાર રદ કરી નાખવામાં આવી છે. તો મિત્રો, 22 મેથી 31 મે સુધી થયેલી પસંદગીની પ્રક્રિયાને હવે રદ કરાઈ છે. મેરિટની ગણતરીમાં ભૂલ હતી, એ ભૂલ સામે આવી છે, તેથી આ પસંદગીને રદ કરી નાખવામાં આવી છે. તો ધોરણ 1થી 5માં થયેલી શિક્ષકોની ભરતી ફરીવાર રદ કરી નાખવામાં આવી છે. આ સૌથી મોટા સમાચાર, શિક્ષકોને મોટો ઝટકો લાગી ગયો છે. ત્યાર પછીના મિત્રો, ચોમાસાની આગાહીને લઈને મોટા સમાચાર આવી ગયા છે. ક્યારે ચોમાસું ગુજરાતમાં પ્રવેશશે એને લઈને હવામાન નિષ્ણાંતોએ માહિતી આપી દીધી છે. કેરળ રાજ્યમાં આ વખતે ચોમાસું 27 મેના રોજ પ્રવેશી ચૂક્યું છે, જે સામાન્ય તારીખ કરતાં 5 દિવસ વહેલું કહેવાય છે. 5 દિવસ વહેલા કેરળમાં ચોમાસું આવી ગયું છે. ત્યારે નિષ્ણાંતોનું માનવું છે કે દક્ષિણ ગુજરાતમાં ચોમાસું 12 જૂન સુધીમાં પહોંચી જશે. ગુજરાતમાં 15 જૂન સુધીમાં આવી જાય. ત્યારબાદ 20થી 25 જૂન દરમિયાન અમદાવાદ આસપાસના વિસ્તારમાં પણ વરસાદી માહોલ સર્જાશે. તો દક્ષિણ ગુજરાતમાં ચોમાસું 12 જૂન સુધીમાં પહોંચી જાય એવી એન્ટ્રી થઈ જાય એવી મોટી આગાહી હવામાન નિષ્ણાંતો દ્વારા આપવામાં આવી છે. તેથી ખેડૂતો અને સરકારી તંત્રને આ આગાહીને ધ્યાને રાખીને તૈયારી કરી દેવી, આયોજન કરી દેવું એવી પણ સૂચના આપવામાં આવી છે. ત્યારે પરેશ ગોસ્વામી શું કહે છે મિત્રો, જાણી લેજો. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે જો જૂન મહિનાની વાત કરીએ તો મોટા ભાગે 15 જૂનની આસપાસ ગુજરાતમાં ચોમાસું આવતું હોય છે. ત્યારે આ વખતે અત્યારે મહારાષ્ટ્રમાં ચોમાસું પહોંચીને નબળું પડી ગયું છે. મોન્સૂન બ્રેકની સ્થિતિના કારણે ચોમાસું 2-5 દિવસ મોડું થાય એવી શક્યતા પરેશ ગોસ્વામીએ જણાવી છે. એટલે ગુજરાતમાં 15 તારીખના બદલે આ વખતે 18થી 22 જૂન સુધી ગુજરાતમાં ચોમાસું પહોંચે એવી શક્યતા દર્શાવવામાં આવી છે. તો અગાઉ મિત્રો અમુક હવામાન નિષ્ણાંતોએ કીધું કે 12 જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ જાય, પરંતુ પરેશ ગોસ્વામીએ કહી દીધું છે કે આ વખતે ચોમાસું 2થી 3 દિવસ મોડું પડી શકે છે, કારણ કે મહારાષ્ટ્રમાં ચોમાસું ઝડપથી તો આવી ગયું, પણ મહારાષ્ટ્રથી એને બ્રેક લાગી છે, ચોમાસાને બ્રેક લાગી ગઈ છે. તેથી 18 તારીખથી 22 જૂન થઈ શકે છે ગુજરાતમાં ચોમાસું આવતા આવતા. અને મિત્રો જૂન મહિનાની અંદર બે હજી રાઉન્ડ આવવાના બાકી છે. જૂન મહિનાની અંદર પ્રી મોન્સૂનની એક્ટિવિટી થવાની છે, બે રાઉન્ડ આવવાના છે. જોકે આ બંને રાઉન્ડ સામાન્ય છે, છૂટા છવાયા વિસ્તારમાં ઝાપટા પડે એવા નાના રાઉન્ડ હશે. તો પરેશ ગોસ્વામી આગાહી કરી નાખી છે, મહારાષ્ટ્રમાં ચોમાસાને બ્રેક લાગી છે, તેથી ગુજરાતમાં ચોમાસું 2થી 3 દિવસ મોડું આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા છે. રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. ચૂંટણી પંચે પ્રેસ કોન્ફરન્સ કરીને તારીખોની જાહેરાત કરી નાખી છે, જેમાં રાજ્યમાં 8240 ગ્રામ પંચાયતોની ચૂંટણીની તારીખો આવી ગઈ છે. ચૂંટણી પંચે માહિતી આપી છે કે 2 જૂને જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવશે, જેમાં 9 જૂન સુધીમાં ઉમેદવારો ઉમેદવારી પત્રક ભરી શકશે અને 22 જૂને મતદાન થવાનું છે. એટલે ગ્રામ પંચાયતની ચૂંટણી 22 જૂને થવાની છે અને 25 જૂને મતગણતરી કરવામાં આવશે. તો ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખો આવી ગઈ છે, 22 જૂને ચૂંટણી યોજાશે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.